ભાજપની સરકાર હોય અને એક પણ પેપર ન ફૂટે એવું તો બનવાનું જ નથી. હવે નવું પેપર ફૂટ્યું છે કાલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બીકોમ સેમેસ્ટર ચારની પરીક્ષાનું સવારે સાડા દસે પેપર હતું અને પેપર ચાલુ થયા ભેગું જ છે વોટ્સઅપમાં છે ઉતરવા એને બધું ફરવા માંડ્યું હતું. આ મુદ્દે છે આમ આદમી પાર્ટીની છે એ જે વિદ્યાર્થી પાંખ છે સીવાયએસએસ, એના મુદ્દો છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કુલપતિ સમક્ષ ઉપાડ્યો તો એવો જવાબ મળી ગયો છે કે તપાસ ચાલુ છે ને તપાસ કરવાના છે, બાકી સાબિત છે એ તમારે કરવાનું છે. હવે પેપરના સ્ક્રીનશોટ વોટ્સઅપના છે તો હજી છે આ લોકોને સાબિતી જોઈશે. અને સવાલ આટલેથી અટકતો નથી, સવાલ એ પણ છે કે જે જે યુનિ- આ સ્કૂલો છે એમાં જે પેપર હતું એમાં છે સીસીટીવી મોનિટરિંગ જેવી કાંઈ ચીજો થાય છે કે નહીં, યુનિવર્સિટી દ્વારા છે એ કોઈ સ્કોડ છે એની રચના કરી અને ટાઈમસર ચેકિંગ થાય છે કે નહીં, આ બધા પણ સવાલો છે યુનિવર્સિટી ઉપર. એટલે યુનિવર્સિટી સત્તાધીશોને કહેવું હતું થોડુંક તમારું તંત્ર છે એસબીઆઈ જેવું છે એમાંથી સુધારી અને કાંઈક સારું બનાવો તો વધારે સારું. અને જનતાને પણ વિનંતી હતી કે આવી સરકારને બીજી વાર ન ચૂંટો. આ તમારા જે બાળકો છે એના શિક્ષણ અને એના આગામી જે આવી રહી છે પેઢી એના સાથે છે ને એ ચેડા કરી રહી છે, એના ભવિષ્ય સાથે ચેડા કરી રહી છે. તો આમાંથી થોડુંક શીખો અને ક્યાંક સારી જગ્યાએ વોટ દેતા શીખો. વોટ તમને એમ લાગતું હોય કે ઈવીએમમાં ગડબડ છે તો બહાર નીકળી અને બેલેટ પેપર માગતા શીખો. કાંઈક કરો તો કાંઈક તમારી આગળની પેઢી છે એ સુરક્ષિત થશે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
有人。